શું ફરક પડે?
માપણી સીટમાં શું ફરક પડે? ઓકે ઓકે, જુઓ, તમે તમને એમ લાગે કે તમારી જમીનમાં તમે કોકનું દબાવેલું છે અથવા તો તમારી જમીન બાજુવાળામાં દબાય છે, તો તમારે વિવાદ કરવો નથી.
માપણીનો શું ફરક પડે?
તમારે માત્ર પેલી તમારી જાણકારીમાં લેવાય ને હંમેશા પહેલાં એ જ કરાય કે આપણે જાણી લેવાય. હવે જો તમારે ઇમરજન્સી તાત્કાલિક કરવું હોય તો પ્રાઇવેટ માપણી કરાવો, અને નિરાતે હાલે એમ હોય તો સરકારી માપણી કરાવો ને તમે. પણ એમાં તમે પૈકી માપણીમાં જ જજો. શેમાં જજો? પૈકી માપણીમાં. બે વસ્તુ એક જ છે. પૈકી માપણીમાં પણ તમને એ સીટ મળશે જે કોઈ કામે આવતી નથી ન્યાયિક પ્રક્રિયાની દ્રષ્ટિએ, અને પ્રાઇવેટ માપણી જે છે એ પણ ક્યાંય કામે આવતી નથી. પણ પ્રાઇવેટ માપણી કરતાં સરકારી માપણી સારી. માનો કે તમારે કોઈ આધાર લઈને ક્યાંક અપીલમાં જવું છે તો પૈકીવાળી પ્રાઇવેટ માપણી તમને કામમાં આવશે. સરકારી માપણી કે સોરી પ્રાઇવેટ માપણી જે છે કોઈ પણ જગ્યાએ ન્યાયિકની પ્રક્રિયામાં મૂકવાની થાય તો આના કરતાં ભલે વધારે પરફેક્ટ હોય, હું પ્રાઇવેટ માપણીનો વિરોધ નથી કરતો, પણ એ ન્યાયિક પ્રક્રિયા માટે એ સીટ માન્ય નથી. એવી સીટ તરીકે માન્ય જે સરકારી માપણી જ છે.
બરાબર.
બરોબર છે.